Audio Jungle. Audio Jungle.
મહીસાગર : જીલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં દબાણ દૂર કરાયા. લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાં વહેલી સવારથી જ તંત્ર દ્વારા દબાણો હટાવવાની ઝુંબેશ શરૂ કરાઈ. લુણાવાડા નગરપાલિકામાં દબાણ કરતા છસો લોકો સામે નોટિસ ઇસ્યુ કરાઈ. જિલ્લા પ્રશાસન દ્વારા ગોધરા મોડાસા રોડ ચાર કોસિયાથી વસિયા તળાવ સુધીના તમામ દબાણો દૂર કરવા પાલિકા તથા મોટી સંખ્યામાં પોલીસ બળ સાથે દબાણ દૂર કરવામાં આવ્યું હતું. અનિકેત જોશી, મહીસાગર.
જી સાહેબ, આજે દબાણની અત્યારે જે કામગીરી ચાલી રહી છે એ કેટલા દિવસ સુધી ચાલશે અને ક્યાં ક્યાં ચાલશે?
અ, રોડ સેફ્ટી અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબ સૂચના મુજબ જે ટ્રાફિકના રૂપ જે અડચણરૂપ હતા દબાણો, એ હજુ ક- બે દિવસ સુધી ચાલશે અને જેટલા બી દબાણો છે, અમે નોટિસ આપી છે, દબાણ તમામ દબાણોમાં દૂર કરી કરવામાં આવશે.
કેટલા દિવસનો પ્રોગ્રામ છે સાહેબ આ?
આ બેથી ત્રણ દિવસ પ્રોગ્રામ છે.
શું નામ આપનું સાહેબ?
ન- નરેશ મુનિયા.